બાપુજી, ઓલા લોકો તો નીકળી ગયા કે હું તો આવતી હતી નીચે, તા તો સંદીપ કે હાલ હાલ, તો નીચે આવું તો વાર તો લાગે, નીકળી ગયા લાગે બાપુજી ઓલા બધાય.
કંઈ વાંધો ન વહુ બેટા, બાયણે ઊભા હે, તારી બા તો લપ કરવામાં જ ઊભી હોય. જોઈ આવો જાઓ, ત્યાં ઊભા હોય તો જઈ આવો જરીક, જાઓ વળી દુઃખ લાગીએ.
એટલે જ ને બાપુજી, ભલે ને મને કાઢી હોય પણ મારે તો જવું પડે ને. સાચું કહું બાપુજી, હાસી વાત કરું ખોટી તો મને જી હોય હાસું કહેજો. મને કેવી કાઢી હતી બાપુજી, હવે પોતાને જવું પડ્યું ને ગામડે. અહીંના કીધા અહીંયા જ છે, કોઈનું ખરાબ કરાય નહીં.
એ તો બરાબર છે ને સોનલ વો કહે ને કે ખાડો ખોદે પડે પડ્યા ને જો જાહે જાવા દ્યો, કંઈ વાંધો નહીં. આપણે હોખી હમણાં હું થોડાક દી રહી ને પછી હું વયો જાય હો સોનલ વો, તમને એમ ન થાય કે જો બાપુજી વયા જાય. હવે તમારા અહીં કોઈ છે નહીં, એ બે માણસ હપીને રહેજો ને કંઈ ઉપાધિ ન કરતા અને એ શાંતિથી રહેજો. આજના જ જાવ ને તો પછી એને એમ થાય કે જો આવતા રહ્યા, તમે એ ન ગયા ને મોટી વહુને મોકલી, એટલે બે દી પછી હું એ વયો જાય, તમે એમ ન ઓલું રાખતા હો.
મારે ગેલા જાવ હે, મારે લઈ જાવ ગેલે હે પપ્પા મમ્મી, મારે ગેલે ને જાઉં, કાકા પાસે લઈ, કાકી પાસે લઈ, મારે જાવ ને જાવ ને જાવ. જોતા છોકરા ઢીંગલી કેવી રોવે કેવી રોવે, જોતો ન તને ઘરે કઈ એમ નથી થતું સંદીપ કે જોતા છોકરી રોવે, ન જાવું ન્યા, કેવા હાટું ન જાવું કેતી હોય કે ન્યા કઈ ન, ન્યા એ રેવું અઘરું થઈ પડે, ખાવું અઘરું થઈ પડે, બધુંય અઘરું છે. દીકરા તને એમ ન થયું કે તમે એકવાર રહ્યો આય બા, એમ એકવાર ન બોલ્યો માં તું. આમાં આપણે પછી પાછા આવી હો, થોડાક દી જઈ આવીએ માં, આપણે ન્યા જવું પડે ને, આપણું ઘર ન્યા છે ચકુડી હો માં દીકરી હો ને, આઈને તો આપણું ઘરમાં દીકરી હો. હાલ આપણે રોવાનું ન હોય માં, આપણે બસ પાછા આવ્યું. બા હું કઈ થોડો ના પાડું, રહ્યો ને તમે બધા અહીં રહ્યો, બસ ઠેલો મૂકી દ્યો ને રહ્યો અહીંયા. હું કઈ ના પાડું હું બા, મારે તો તમે બધા અહીં રહ્યો કે ન રહ્યો મને પણ હું કહું ઘરે આટો મારતા આવો, સોકુડી નાય મૂકતા જાઉં, હું ક્યાં ના પાડું. આ તા જો મારી હાહુ ઢોલાંચી હુતી જ રે હુતી જ રે, કોઈ દી એમ ન થાય કે હું વહુને કંઈક કરવા લાગુ, ખબર નહીં ઉપાધિના પાયા છે મારે તા ડોહી તા એવી મને કવરાવે કવરાવે. લે વહુ આવી આવતી રે લુગડા ધોઈને તો જરીકમાં હવે રાંધવાનું કરવા માંડ, જો ભૂખ લાગી છે ને છે ને હવારે હીરાયું નત ને તે હવે અટાણ ભૂખ લાગી ને જરીક છે ને અટાણે ઓલું કરજે કીવાનું શાક, ઓલું ભીંડાનું શાક કરજે ને મારી દીકરી, મને એવું ભાવે એવું ભાવે તેમ થઈ ખાધા જ આખું ભરેલું કરજે હો. હજી નેવરી થઈ ને તમારે ભીંડાનું શાક ખાવું, એ પાછું ભરેલું કઈ થાય ભરેલું શાક વાતું કરતા ન્યા હુતા હુતા ઓર્ડર જ દેવા તમારે અહીં વહુ કઈ કામવાળી થઈને નથી આવી ન્યા વાતું કરો તી. હું તમારા દીકરાને કહી, મારો દીકરો મારો છે ને ભીંડાનું ભરેલું ને બધું કરતે લઈ આવી દે તૈયાર, તારે કઈ ઉપાધિ કરવાની જરૂર નતો વહુ, કરવું હોય તો કઈ ન કઈ નહીં, હું તો તને ખાલી કહું છું. એ નથી કરવું થાય કરી લ્યો, ભીંડાઈ નત ને કઈ નત, બટેટાનું શાક વઘારવું અને રોટલા કરી નાખવા ટીપવા, ખાવું હોય તો ખાજો નકર જો ઉતાર્યો ગેસ થાય પાછોથી મારે આખી રાત ઉપાધિ રે, પાણી ગરમ કરવાનું ઓલા કરવાનું ઓલા કરવાનું, કઈ નેવરી નથી તમારે વાં ઊભી રહું. હા તું નેવરી નથી ને આમ નથી ને તેમ નથી ને, ઉપાડે આવી હાવ ઉપાડે આવ્યા તમે. હું કઈ ઉપાડે નથી આવી, હું કઈ અહીં નથી આવી તમારા ગોલાપા કરવા બધાયના. તે તમે કયો એમ નાઈસા રાખું, કયો એમ નાઈસા રાખું. ઓલા ડોહાને ને ઓલા નહીં તમે કેટલો ટાઈમ હાઈસવાતા, મંગુ માહી મંગુ માહી કરી, મંગુ માહી કળ ભાંગી દી પડી, બોલાઈ જાય પછી મારાથી. એ તું છે એવી, તને બધી ઓલી થાય છે. કોકને ખવડાવીએ ને રોટલો તો આપણે ભગવાન ડબલ રોટલો દે, એ તને ખબર છે? વાતું કરતી ને આમ કરો ને તેમ કરો ને, હા સમજણ પડે નહીં ને. રોટલો ડબલ થાવ હોય તો થાય, આપણી કરતા ડબલ થઈ જાય ને. વાતું કરતા લે રોટલો ડબલ થાય, થાય રોટલો ડબલ. તમે કોઈ દી કોઈને આવકારો દીધો? એ તો પાસે ઓલી ડોહી બેન પડી છે તમારી, નકર મારા ભાઈ આવે, મારા ભાભી આવે, મારા માવતર આવે, કોઈ દી નથી વાંચતા આવો એમ નથી કહેતા. એ તો મારે મોઢે આવે, નકર આવે નહીં. હું તો તમને હાસી વાત કરું. હમ સારું. એ તો તમારી બેનપણી નથી ઓલી ડોહી જાડડી, નકર તો તમે ઈ હોય તો તમે ઘરમાં ન ટકો, આખો દિન પાસે હોય ને ઘર ભંગવો કોકના. એ તો વહુ નથી ગમતી, વહુ હોય તો ઓલું શું કહેવાય, દીકરા હોય તો વહુ આવે, હે તો વહુ આવે તો શું કરવા તલવાર લઈને આવતા હે કામ કરવા? તમને એમ કે આવે કામ કરવા નથી આવતા અમે અહીં. મા બાપે મોટી કરી હોય અમને ખબર છે. બકવાટ બંધ કર, મારે તાર બકવાટ નથી સાંભળો, બકવાટ સાંભળીને મારું માથું દુખે હો. તું છે ને ખોટે ખોટી મારે હમ ભેજા મારી કર, મારા દીકરા ના વાડે એટલે કહું કે આ હે ને મારા હમ સપે સપે બોલે હાવ. ઈ તમારી જન્મ શું કહેવાય, જન્મની બેનપણી છે. ઈ તો આવી એટલે તો હું ત્યાં જાય જ. ઈ તું મને ના પાડી કે નહીં પાડી, ત્યાં તો હું જવાની જ છું. ન્યા જ રેજો, ખાજો પીજો હો, ન્યા જ રેજો, હું કઈ ના નથી પાડતી.
જાઓ જાઓ આવજો, કઈ આવો, ન કઈ એટલે જ કહું કે કંઈક પાછું થાહે એને. જાઓ આવજો, કહેતા આવો.
હા એટલે ને બાપુજી, તમારે તો હમણાં બાપુજી સાચું કહું રોકાવાનું જ છો, તમારે વયું નથી જવાનું. જો બાપુજી મારે આવી રીતે છે, સંદીપ બાર હોય તો મારે કંઈ હોય તો તમે હોય તો મારે વાંધો ના આવે ને બાપુજી. તમારો સ્વભાવ કેટલો સારો અને બાનો મને તો વિચાર આવે છે, બાને તમે એટલો ટાઈમ કેમ હાચવા, કેવો મગજ છે એનો. બાપુજી કોઈ દી તમને ખીજ ન ચડી એના ઉપર, આટલો આવો મગજ છે તો કોઈ દી તમને કાંઈ થયું નહીં? કેવી રીતે તમને બોલાવે તું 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 કરીને, તમને કાંઈ થયું નહીં?
સોનલ વો હું વાતું કરવી મારે તમને એની, મેં જિંદગી કાઢી મને ખબર છે. મેં મારા ભાઈઓ હાંસવા, બેનું હાંસવી, એનું બોલ બોલ સાંભળ્યું, હે આ બેયને મોટા કર્યા. ઝીણકો તો ભણવા, હું કહું ભાઈ તું તા ભણવા જા, મોટાને તો ખેતરે લગાડી દીધો. મેં મારી જિંદગી કાઢી ની મને ખબર છે છોકરી. હું અટાણે ન રૈડા જીવો ન દહીંહા જીવો ઈવો થઈ ગયો છોકરી. તારી બાનો મગજ મગજ એ બોલ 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 ચાલુ જ હોય એનું, ક્યાંય જાય ને તો ન્યા ઈ વાત કરે ઈ. હું કરું મારે સોનલ વો, હું થાકી ગયો હવે.
કંઈ વાંધો નહીં બાપુજી, ઉપાધિ ન કરો, હું છું ને બસ. પછી ટેન્શન ન લ્યો, તમે શાંતિથી રહ્યો, શાંતિથી મંદિરે જાઓ. હું તમને એવું હોય ને તો રિક્ષા બંધાવી દઈ, તમારે દરરોજ મંદિરે જવાનું, પછી ઈ જ ભાઈ તમને રિક્ષામાં લઈ આવે પાછા, કલાક બેસવાનું, હા બધે મળો રહ્યો, આરામથી તમે રહ્યો. ત્યાં તમારે હમણાં જવાનું જ નથી, હું તમને કહું ને બસ. હું છે ને પછી હું છે બાપુજી, મને ખબર છે, હું ગામડે આવી ત્યાં તમારી કેવી પરિસ્થિતિ હતી ને કેવા ટોકે તમને બધાય કેવા ટોકે.
હું કરું સોનલ વો ખબર ન પડે. પૈણા રે એમ થાય જિંદગી વહી ગઈ વહી ગઈ, હવે કેટલીક છે કેટલીક છે, તાતા જિંદગી નથી જાતી ને કંઈ નથી થતું. એમાંય તમારું હું બહારથી આવ્યો ગામડેથી સાંભળ્યું, મને ખબર હતી આની બોલ બોલ થકી જ સોનલ વહુ ત્યાં રહી છે. સંદીપને સડાવ્યો બધી મને બેન ખબર હતી, પણ હું શું કરું? તો અહીંયા તો હું તમને તેડવા આવ્યો, મને તો નથી ખબર કે ભગવાને હારાવાના કર્યા, પણ તોય મને એમ થયું કે સોનલ વહુનો વાંક નહીં હોય, હું તો આને જિંદગીથી આ ઓળખું છું, ક્યાં નથી ઓળખતો.
એટલે જ ને બાપુજી, હવે તમે આરામ કરો, હું બહાર કઈ આવું, નકર વળી કહે કે સોનલ વહુ આવી નહીં જો. હા બાપુજી, તમે આરામ કરો ને હમણાં હું તમને જવા જ નહીં દઉં. હું સંદીપને કહીશ બાપુજીને સત્સંગમાં જાવું, મંદિરે જાવું, તમે રિક્ષા બંધાવી દ્યો બસ, બરાબર ને બાપુજી? આરામથી આવી રહ્યો, એને હમણાં બધાને જવા દ્યો, હું કરે હું નહીં જોવો, તમે ખોટે ખોટું ઓલું ન કરો.
હા હા સોનલ વહુ, કંઈ વાંધો નહીં, જાઓ તમે મળી આવો.
બિચારા બાપુજી હાવ કેવું કરે. હાલ મળતી આવું, નકર એમાંય બરા કહી આવી નહીં સોનલ વહુ આવી નહીં. તારી વહુને થયું કે આવીએ, બાને મળવા આવીએ, ભાભીને મળવા આવીએ, એને કઈ થાય છે? તને લાગે તારી વહુ કપટ છે, કપટ. જોજે તારું ઘર તું મને કહેજે પછી અહીંયા હાહુને ને એની ભાભીને ને ભાઈને ને બોલાવી બોલાવીને રાખીએ ને અમને કાઢ્યા, તને નત ખબર. એ આવજો બા, આવજો ભાઈ, આવજો ભાભી. હા હું કાલ હું જઈ આવું બાપુજી પાસે બે મિનિટ ઊભી હતી, બાપુજી કે હમણાં જ નીકળ્યા. મેં કીધું કે હા હા હા, તો આવજો બા પાછા વેલા વેલા હો. કાં વેલા વેલા આવે હવે, અહીંથી તો જઈએ છે ને હવે કાં વેલા વેલા આવીએ, અહીંયા હું સેતી આવીએ. બા ઈ તો આવવાનું કહે ને તમે શું કરવા એમ જો જોઈએ, એટલે જ હું પછી અલગ રાખું છું તમને બેને, કારણ વગરના તમે એમ બોલ બોલ કરો. હાલો ભાઈ હવે હાલો, અહીં કઈ ઉપવા જેવું છે નહીં હવે અહીં. તમે કયો ને હું કઈ બોલી, તમે જુઓ ને કાટિકનું મેં કીધું કે આવજો બા, આવજો ભાભી, ભાભી તો હામુય નથી જોતા, તમે જુઓ ને તમને એમ થાય સોનલનો વાક છે, હું મારો વાક છે, સાચું બોલજો તમે, તમે ઓલું ન કરતા. એને ટેવ છે, તું ખોટી ઓલી ટેન્શન ન લેતી કારણ વગરની હો, ઉપાધિ ન કરતી, એને ટેવ જ છે બધી બોલવાની હો. બા પાય લાગુ, આશીર્વાદ આપો. આશીર્વાદ જ છે અમારા બધાય. હા બા વાંધો નહીં. ભાભી કાનુડા આવજો, ચક્કુ તું આવજે પાછી હો, આટો મારજે માં દીકી. સાઈડમાં રે સોનલ, અમાર નીકળવું છે અહીંથી, આમણી વહી જા. વરી કહે કે લાગી ગયું સંદીપભાઈને એમ થાય કે અમે પગ મારતા ગયા સોનલને, અમને એવું ન તમારે નીકળવું છે, કાનુડો મારા હાથમાં છે ને પણ લાગી કરી જાય તો કેતી નહીં. કઈ વાંધો નહીં સોનલ, આમણી આવતી રે સોનલ, તને કહું છું. હા હા મોટા ભાઈ આવજો હો.
એ હા હા આવજો હો બેન. હો હા, તમે આવજો ગામડે, આટો મારજો, બાપુજીને આવે ને તઈ હો. આપણું જ ઘર છે એમ રહેવાનું છે આપણે, કંઈ બીજું તો કંઈ લઈ જવાનું નથી ભેગું હે, રિયા રેખાનું છે હો ને. આવજો તમે ને સંદીપ ને, સંદીપ આવજો હો મારા ભાઈ.
એ ઓહો ભાઈ આવજો, અને બસ મળી જાય એટલે મને ફોન કરી દેજો હો ને. શાંતિથી છોકરાઓને હાચવજો હો, શાંતિથી પૂગી જાવ એટલે છે ને મને ફોન કરી દેજો હો, ઘરે પૂગી જાવ એટલે. કંઈ પૈસાની જરૂર હોય તો કહેવાનું, મેં તને કીધું એમ હો, નાખી દઈ તાર ખાતામાં હો ને ભાઈ.
એ હા હા ભાઈ, તું ઉપાધિ કરમાં હો, બધું થઈ જાય શાંતિથી હો. તું ધ્યાન રાખજે સોનલ વહુનું અને તારું હો, અને સોનલને ટાઈમો ટાઈમ બતાવજો, કંઈ કામ હોય તો ફોન કરજે હો, ઉપાધિ ન કરતો.
ઈ કામ ઉપાધિ કરે? પાસે રૂપિયા છે તો એને કીવાની ઉપાધિ? રૂપિયા હોય ઈ માણસને ઉપાધિ ન હોય. પાસે ખન ખનતા હોય, આપણા જીવાની ઉપાધિ હોય કે આ આ- આજનું ટાણું કર્યું, હાઈનું શું કર્યું? આપણે ઉપાધિ હોય, એને કામ ઉપાધિ હોય? એને તો મજાનો બંગલો છે, ગાડીઓ છે, રૂપિયા છે, સોનલ વહુને નોકરી જડી ગઈ, એને શું ઉપાધિ હોય? આપણે છે ગામડે જઈએ હતી કે આપણે કર્યું વ્યૂ ને આ જઈને. બા, તમારે આડી જ વાત કરવાની હોય, જઈ હોય તો તમારે આડું આડું જ બોલવાનું હોય. તમને એમ નથી ખબર પડતી કે સોનલ વહુ આવી પગે લાગી તોય તમે આડી આડી જ વાતું કરો, કંઈ સમજણ નથી પડતી તમને, હું એમ કહું છું.
કંઈ વાંધો નહીં, હાલ ને ભાઈ, મૂકીને અમારે મોડું થાય હો ભાઈ.
કેમ જાઉં મારે તો ઓલી ડોહીને હાસવા, છોકરા હાસવા, ઘેર કેમ પૂરું કરવું? ને કેટલા મહિના થયા એવાથી કેવું ઘર પડ્યું હે. ડોહી અહીં ન રહી, ન્યા ભેગું ઉડાવવું છે ઈ. હાલે છોકરી, હવે મારે તો આજ છે, હવે ઢહેરા જ છે, હાથથી હાલવા માંડ. હાલ હવે. હે મમ્મી, મને ન જાવું, મને અહીં લેવું હે. મમ્મી, મને અહીંયા જ લેવું. મમ્મી, મમ્મી, મને લેવા દ્યો ને, અહીંયા લેવું હે. જોતા ખરી છોકરી કેવી રોવે છે, તમને કોઈ છે ને ન જાવું ન્યા મોટા. મમ્મી, મને અહીં લેવું, કાકા કાકી પાસે લેવું હે.
હાલ ભાઈ, ધ્યાન રાખજે હો, ઉપાધિ ન કરતો હો. હાલ, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, કંઈ કામ હોય તો ફોન કરજો હો. જય શ્રી કૃષ્ણ.
એ આવજે ભાઈ.
એ આવજે આવજે હો. હા હા, બસમાં બેસી જાઓ ને એટલે ફોન કરજો હો. બા આવજો, તમારું જ ઘર હે હો, ઓલું ન કરતા કંઈ. કઈ નથી કરતી હું તા, કઈ નથી કરતી માં. ક્યાંય આહેરો નત મારો તા, નત ન્યા ન થાય ક્યાંય બાનું તા ઘર નત બાતા વા અડેર થાય, આય અડેર થાય, અડેર થવા આવી બા, બીજું કઈ નત, અડેર થવા આવી, અડેર થવા આવી. તમને કહું બા તો જો બોલે એ, તમને કહું હું, સાંભળો હો કે નહીં? એને ટેવ છે, બોલવા દે. એવું પોતા ખરી હે છોકરાઓ ઉપજો, હું કઈ તમારા જેમ ધોડી નહીં હગું, તમે જેમ ધોઈડા જાવ એમ. મારે તો હવે ધોડવાનું જ છે વા ગરમીનું ને હવે વરસાદ પડીએ ક્યાંય ની નીરમ એવું ભો. બા તો જો કેવા બોલે નહીં, કેવા બોલે. એનું મગજમાં ન લેવાય, મગજમાં લઈએ ને તો આપણે ગાંડા થઈ જાય. એ તો હોય ગાંડા, આપણે થઈ જાય. સારું હાલો, બાપુજી બિચારા અંદર હે. બાપુજી કે કે હે ને અ, અ, શું કહેવાય, હા હું કહું તમારે બાપુજી મંદિરે જવું હોય ને તો સંદીપને કહેજો, એ છે ને તમને રિક્ષા કરી દે, બરાબર ને સંદીપ? બિચારાને ઘરમાં ને ઘરમાં ન ગમે ને. હા સાચી વાત છે. હાલ હાલ આવ ઘરે. ઓય બોલ ને. हम दोनों दो प्रेमी दुनिया छोड़ चले, जीवन की हम सारी रस्में तोड़ चले. હાલ ને હવે લાઈફ કરતી, હાલ ઘરમાં હવે એ બધા નીકળી ગયા, તું હવે દુનિયા છોડ ચાલે. એ તો ગયા, હવે તારે દુનિયા છોડ ચાલવું. આઈ હારા છે. હા હા હાલો. વાતું કરતી. आज मैं ऊपर आसमां नीचे, आज मैं आगे जमाना है पीछे, आज मैं ऊपर आसमां नीचे.